પાટણ રાધનપુર ખાતે આવેલ મોટા ઠાકોર વાસ ખાતેથી જળ જીલણીય અગિયારસની ઉજવણી કરવામાં આવે છે. ભવ્ય શોભાયાત્રા રાધાકૃષ્ણના મંદિર ઠાકોરવાસ ખાતેથી કાઢવામાં આવી હતી. Story report by Prahlad Thakor, Radhanpur.
આજે પરંપરાગત રીતે અમારે ઠાકોર વાસમાંથી જલ જીલણી અગિયારસનો ઠાકોર ભગવાનનો ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રા આ રાધનપુરમાં નીકળે છે. એમાં અઢારે આલમના અઢારે આલમના લોકો બહુ ઉત્સાહભેર જોડાય છે. એમાં બીજી પણ અન્ય સંસ્થાઓના એ રથ લઈને આજે અહીંયા ભગવાનના એ અહીંયા તળાવમાં આવીને ભગવાનજીનું સ્નાન કરીને પરંપરાગત રીતે દરેક સમાજના લોકો આવીને બહુ ઉત્સાહ આનંદભેર ભગવાનજીને નવો પધરામણી કરીને વાઘા પહેરાવે છે. ખૂબ આનંદની વાત, ખૂબ ઉત્સાહ. બોલો ઠાકર ભગવાન.
જીલણી અગિયારસ નિમિત્તે ઠાકોરજીનો વરઘોડો નીકળ્યો, એમાં મને આમંત્રણ મળ્યું. આવવા આવવાથી ખૂબ જ અહીંયા આટલી બધી પબ્લિકની વચ્ચે જ્યારે અહીંયા આવવાનું થયું ત્યારે હું મારી જાતને ધન્યતા અનુભવું છું.
Incoming voice call.
વર્ષોથી આજે આ વરઘોડો નીકળ્યો છે. એકતા અને એકતાના દર્શન આજે થયા રાધનપુરની અંદર. સમગ્ર સમાજ આ વરઘોડાની અંદર જોડાયો એ બદલ સમગ્ર સમાજને અભિનંદનને પાત્ર. વર્ષો વર્ષ વિના વિઘ્ને આવો વરઘોડો નીકળે અને વિના વિઘ્ને આ વરઘોડો નીકળતા બધાએ ખૂબ સરસ મજાને દર્શન ભગવાનના કર્યા.
ચલો.
વર્ષો વર્ષ પરંપરાગત જીલણી અગિયારસનો વરઘોડો મોટા ઠાકોરવાસમાંથી નીકળી અને હરગોસર તળાવ ભગવાનની વિધિ કરી અને પરત હવે મોટા ઠાકોરવાસ જશે. અને જે આજે વરઘોડું નીકળ્યું તેમાં પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર, કારણ કે એ લોકોએ ખડા પગે રહી કોઈ અનિચ્છનીય બનાવ ના બને એવી તકેદારી રાખી અને આવનાર પબ્લિકે પણ અમને સાથને સહકાર આપ્યો અને તે પછી કોઈ પણ બનાવ બન્યા વગર સુખ શાંતિથી વરઘોડું પતી ગયો છે.
Incoming voice call.
અને પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એસપી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
રાજકીય આગેવાનો કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
રાજકીય આગેવાનમાં આવવાના હતા ઘણા, પણ અમુક સંજોગો એવા થયા એટલે નથી આવી કે દિનેશભાઈ ઠાકોર ધારાસભ્ય, લવિંગજી ઠાકોર, હેતલબેન ઠાકોર જિલ્લા પ્રમુખ તેમજ અન્ય આગેવાનો, સાધુ સંતો બધાએ વધારી અને આ વરઘોડાની શોભા વધારી તે બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.